હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધાને જય માતાજી, જય માં મોંગલ. અને હું જો અગાસીમાંથી આવી ગઈ છું. જો આ ગોદડું લેવાનું હતું ને, એક હરખું કરવાનું, લઈ જવાનું હતું નીચે, તે આવી તો અગાસીમાં. બધા બ્લોકમાં બન્યા રહેજો. આજ અમારા શુભમ જવાનો છે મંગલપુર, એ તે એના માંડવો છે ને મંગલપુર, તો ત્યાં જવાનું. વિડીયામાં બધા બન્યા રહેજો બ્લોકમાં, તમને બતાવશે. એના મેલડીમાનું મંદિર છે, એના માંડવો છે, તો બધા બ્લોકમાં બન્યા રહેજો. અમારે ચલો જો જાગી ગયો છે, મારા બા વાસણ ઉટકે છે, બધા કામ કરે છે અને હું ઉપર આવી ગઈ છું. સારું સારું, બ્લોકમાં બધા બન્યા રહેજો.
હવે ગેસ પૂરો ઉપર રહી ગયા. આયરો ગઢડા ગઢડા બસ સ્ટેશન. હો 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 ખમૈયા.
મને મને હમણાં
જો બધા હાકડ મુકડમાં બેહવા મળ્યા, વાહે આખું ખાલી છે તોય.
મરદ મરદ એકલો જ બેઠો હોય.
હું કે હોય?
મરદ એકલો જ બેઠો.
વાહ, મરદ ઉદા મરદ ઉદાહરણ લગાડી. અમે તો ભાંગના એવાયા માય ગાંગલી બાત થઈ ગઈ યાર. સાળંગપુર, સાળંગપુર ફાઇનલી.
હાલો,
મોગલપુર જાવી.
નક્કી નહીં, મુગલપુર જવાના હતો.
માંડવા.
મુગલપુર જવાના માંડવામાં નક્કી નહીં. હા.
તમને હમણાં દાદાના દર્શન કરાવું છું સાળંગપુર વાળા.
હાલો હાલો હાલો, આ નવું બન્યું જેમ તેમ.
ઘડી ગીત બંધ રાખજો વાલા.
હવે વગાડ્યું છે? હે કોણ?
હા, ના
હા, નો મજા આવે આમાં. જ્યાં ગીત વાગવાનું પૂરું ના વાગવાનું. વગાડ ને બની ગયો.
હાલો વગાડો, હાલો.
એ બીજું ગીત મૂકી દે.
ઓલા ઘોડા કેટલી ઉતાવળ.
ગાડી બોલમાં તું ઘડી પાછું કેમ અવાજ વયો ગયો?
લે.
ગીત ભાઈ ગાડી બંધ થાય એટલે નશા તેરા તેરા. અવાજ નો આવે. વાવ, તારો ફોન બારો છે, અંદરનો અવાજ નો આવે, બહારનો અવાજ આવે.
So like like
તારો હારી હારી છોકરીઓ.
દાદાના દર્શન ગળતી તો ટ્રાફિક ફૂલે ફૂલ છે.
એટલે એ કેમ આમ થાય? ચલા શું કરવાનું ઈચ્છા? તારે શું કરવાનું છે? સેટ કરવા દેવાનું છે ઘડીક બહુ એમ રાખજે. કેમ હનુમાન દાદા આયા એટલે આ તો આ ઊભું ન રાખે.
આ મેળાનો વિડીયો ફાઇનલી ઉતરી ગયો છે, પણ તમે ફરી વખત જોઈ લેજો. મંગલપુર ભોગવામાં છે આ એરિયાનો રૂટ. લોકો કહે છે તમે ક્યાં છે તારો વાલ માઉ, હજી સુધી કેમ નો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો બધા
એટલે
પાર્કિંગ કરી દીધું ઇકો આપણો. આવી ગયા આપણા ભાઈ.
એટલે મને હવે છે ને જવા દે.
ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે.
માવતરની એક દી નથી કરી શકતા સાહેબ. અશોકભાઈ, આપણા માવતરની એક દી સેવા નથી કરી શક્યા, પણ જેને તરી તરી વરા સુધી આ જગ્યા ઉપર પોતાના દેહથી ભોગ આપ્યો છે બાપુ, જે કામ સીધે રાતથી જોયા વગર, એવા સેવક સંજયભાઈ દીપાભાઈ સરવૈયા ગામ ખમીદાણા, જેને ત્રીસ વર્ષ બાપુને અવિરત સેવા આપી છે રાતની દી. પછી છે હા એવા પટેલ નવી સુનીબેન અમેરિકાથી પધાર્યા.
અહીંયા પાછા.
સારું નથી લાગતું. માધભાઈ કેટલા? તો કે ત્રણ લાખ ને એકાવન હજાર રૂપિયા. ભરતભાઈ માવસકભાઈ મોરી તરફ જોરદાર તાળીથી વધાવો સાહેબ. ફરીવાર પધારો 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 પધારો. ભાવ હા, ભાવનગર થી અમારા પિયુ માસી પધારે, એને એકવાર જોરદાર તાળીથી વધાવો. માં મારી ચૂલવાળી મેલડીના પરમ ઉપાસક છે. હા, એ રાણાને કરીએ રાવ અમે કોઈ દી રાકા પાહે નો ખગરીએ. જોજે મારી ધારવાળી મેલડી તને ટકોરા નો હોય દેવી. એ મારી ક્યાં ગયો મારી સુલનો વાલો વિહામો મારી મેલડી, હે મારી ખારવાળી.
એ મારી થાળવાળી, જોજે મારી ધમલા ગાડાની પૂજેલી દેવી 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 દેવી. એ જોજે મારી પિયુ માછીની ગરીબાઈની દેવી. મામા
માં માં.
મારી દુનિયાની માલબા મારી મેલડી, મને તો તારી ઓળખાણ છે કે મેલડી શું કરે, પણ સાહેબ મારી ઝાડવાળી તને હવન કર્યો હોય, જોજે મારા દિયાળિયાનો હવન મારી મેલડી હરામ કરી જાતી નહીં. દેવી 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 દેવી.
ઘરે. વીડિયો કેવો લાગ્યો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.